દરેક નીતિની સામે કાયદાની રીતે ઉભો રહેતો SSK ન્યૂઝ ચેનલ સુરતના ગોપીપુરા ખાતે આવેલા આર્ય સમાજ હોલ ખાતે મહિલા કુસ્તી સ્પર્ધાનું આયોજન કરાયું હતું જેમાં 200 જેટલી યુવતીએ ભાગ લઈને અવનવા દાવ દેખાડ્યા હતા આજકાલ બેનો પર વધી રહેલા અત્યાચારોને લઈને બહેનો પોતાની સુરક્ષા ખુદ કરી શકે તે હેતુથી કુસ્તી જેવી સ્પર્ધાને ખૂબ જરૂરિયાત છે

અને એલએલબી માં અભ્યાસ ચાલુ છે આજે સુરત આરિસમાન મુકામે અંડર ફોર્ટીન સેવન્ટીન અને નાઇન્ટીન બહેનોની કુસ્તી સ્પર્ધાનું આયોજન થયેલું છે સ્કૂલ ગેમની જેમાં દોઢસોથી દોઢસોથી બસો જેટલી બહેનોએ ભાગ લીધો છે અને એની અંદર ઓગણીસ ઓગણીસ વર્ષથી નાની જેટલા પણ બહેનો છે એ એ બહેનોએ ભાગ લીધો છે જે સ્કૂલમાં ભણે છે અને જે બંગાળમાં આપણે જોઈએ છે કે બહેનોની સાથે દુષ્કર્મ થાય છે એની સામે પડકારરૂપ બનીને બહેનો આજે કુસ્તીમાં આગળ આવે છે અને ભાગ લે છે અને એ લોકોને મુક્તoor જવાબ આપવા માટે આજે બહેનો તૈયાર થઈ રહી છે દરેક નીતિની સામે કાયદાને રીતે ઉભો રહેતો એસએસકે ન્યૂઝ ચેનલ